કેટલો મસ્ત નજારો છે.
ડુંગા ઉપર જરા અમે ડુંગા ઉપર જરા.
હા.
ડુંગા ઉપર છે, ઢીંગી પડે.
એના ધુમ્મસ જેવું વાતાવરણ છે ને તે બહુ મસ્ત લાગે છે. અને જો સૂરજ દાદા ઉગી જાય. અને હવે આપણે છે ને ટિફિન કરવા જવાનું છે.
અમે
અને આ આપણો મીઠો લીમડો કેટલો સરસ થઈ ગયો.
મોટો તે સારા તો.
હા, મોટોય થવાનો છે કા. આપણે ચા મૂકી દીધી છે, એટલે આપણે ચા નાખી દઈશું. આપણે મોરસ નાખી દઈશું. હવે ઉકળવા દઈશું આપણે. જો છોલે ચણાનું શાક બનાવવાનું છે તો બધો સંભારો, શિંગદાણા, ગાંઠિયા અને પાવપટ્ટી, ડુંગળી, લીલું લસણ, ધાણા જીરું અને તેલ મૂકી દીધું છે. અને જો છોલે ચણા બફાઈને છે ને સરસ રાખી દીધા છે આપણે. અને જો ચાનો ઉફાળો આવી ગયો છે, હવે આપણે દૂધ નાખી દઈશું એમાં. આપણે દૂધ નાખી દીધું છે અને ગરમ ગરમ ચા ખાવા આવી જાય છે, ચા પીવા આવી જાય છે, ગરમ ગરમ ચા પીવા આવી જાય. જો રાઈ જીરું નાખી દીધું છે, જો ગરમ મસાલો નાખી દીધો, લાલ મરચાં, હવે લીલું લસણ નાખી દીધું. ડુંગળી નાખી દીધી. હવે આપણે છે ને એને હલાવી દઈશું. જો ચા ગરમ થાય ને કે આપણે સાઈડમાં છે ને શાક વઘારી લીધું છે. જો આપણે છે ને શીરાવા હાટું ભાખરી બનાવી અને નાની મોટી રોટલી બનાવી નાખી છે. હળદર નાખી દઈશું, આ જીરું નાખી દઈશું. હવે આપણે પાણી નાખી દઈશું.
જો આયુષ અત્યારમાં ફૂટી લઈને વી આવ્યો છે. હવે છોલે ચણા નાખી દીધા છે. જો છોલે ચણા નાખી દીધા, હવે ફૂલ ઉકળવા દઈશું આપણે, તે ઘાટું થઈ જાય શાક. અને છોલે ચણા મસાલો નાખી દીધો. એને ભાઈને તો છોલે ચણા બહુ ભાવે બાફેલા, કા ભાવે ને શાક ભાવે? જો છોલે ચણાનું થઈ ગયું શાક આપણે તૈયાર, સરસ મજાનું. જો થઈ ગયું ને ઘટ્ટો ઘટ્ટો. તો છોલે ચણાનું શાક ટિફિનમાં થઈ ગયું તૈયાર. આયુષ ફૂટી પીવે છે સરસ મજાની. જો બહુ મજા આવે હે. અને હું છે ને શીરાવા બેસી ગઈ છું અત્યારે છોલે ચણાનું શાક. હું શિરાવા બેસી ગઈ છું. સવારમાં આપણે શિરાવી ને એ શિરાવ્યા કહેવાય, ખાવાનું ન કહેવાય, શિરાવ્યા કહેવાય એટલે ખાવાનું કહેવાય. એ ભાઈ એમ કે શિરાવ્યા એમ ન કહેવાય, પણ સવારનું જમવાનું હોય ને એટલે શિરાવ્યા કહેવાય. તો છોલે ચણાનું શાક અને રોટલી, ગરમ ગરમ ચા. હવે ભાઈને ફોન જોતો છે એટલે ફોન આપી દેવી. જો આપણે છે ને રૂટીન અત્યારે માથું બાંધવાનું હોય ને એટલે મારે છે ને રોજ આટો મારવાનો હોય. ટોલા છે કે નહીં? જો આપણને છે ને એક ટોલો જડી ગયો છે. જો લે. જો એક ટોલો જડી ગયો. જો આવા ટોલા છે ને આ એમાં સેમ્પલ કરીને જો હવે છે ને હું સીવવા બેસી ગઈ છું અને હવે નોરતા આવે છે ને એટલે આપણે થોડોક ટોક થઈ ગયો છે સીવવાનો. એટલે નોરતા છે એટલે દિવાળી આવશે, એટલે છે ને હવે સીઝન ખુલ્લી જશે હવે મારે. જો બ્લાઉઝ કેવું મસ્ત બનાવ્યું. એને મારે છે ને બે આ ગામડામાં છે ને કટોરી વાળા બ્લાઉઝ આવતા હોય છે અને ચોકોરિયું ટચવાળા એવા સીવડાવતી હોય છે. સીવતા થાય છે.
બપોરા કરવા બેસી ગયા છે. સંભારમાં સુખડા અને રોટલા અને તાંજળિયાની ભાજી સરસ મજાની છે અને ઠંડી ઠંડી છાશ. અને ઋતિ, હું અને આયુષ બેસી ગયા છે. અને આયુષ જો આ જો મસાલો નાખે છે અંદર. અને અમે પણ બપોરા કરી લેવી અને તમે પણ બપોરા કરવા આવી જાઓ. ગરમ ગરમ રોટલા ને તાંજળિયાની ભાજી ખાવા. બહુ મસ્ત બની છે હો તાંદળિયાની ભાજી. આવી છે જો કવડો મોટો ફુગો કર્યો.